હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ. ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ઝંઝાવાતો ચૂંટણી પ્રચાર, એક જ દિવસમાં પચીસથી વધુ ગામોમાં ભવ્ય રેલી. લોકસભાની અને વિધાનસભાની પેટા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપમાં ઉમેદવાર પૂરજોશમાં પ્રચારમાં લાગ્યા છે. ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના આગવા અંદાજમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, જેમાં ભાગરૂપે શ્રીપોર, ટીંબી, હનુમાનપુરા, નર્મદપુરા, ગુલાબપુરા, ગજાદરા, સોમેશ્વરપુરા, ચીપળ, નવી જાંબુવાઈ, પારસીપુરા, રણોલી, ખંદા, ગુતાલ, માડોધર સહિતના પચીસથી વધુ ગામોમાં રેલી સ્વરૂપે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. બાઇક સાથે સમર્થકો, કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જોડાયા, જેમાં ખાસ કરીને વાઘોડિયા તાલુકાના ભાજપના પ્રમુખ સુરેશભાઈ પટેલ, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલ, ભાજપ સંગઠનના જિલ્લા મંત્રી હરિભાઈ પટેલ, તાલુકા મહામંત્રી સંજયભાઈ સોલંકી, રાજકીય સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. જનસંપર્ક યાત્રા દરમિયાન ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ગામે ગામે ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.